આ બધું એનું કરવા પાછળનું માત્ર એક જ કારણ છે કે અમારી સમાજની દીકરીઓને એ અવારનવાર હેરાન કરતો હતો, જેની ફરિયાદો 5થી 6 મારા જોડે આવી, જે વિશે અમે સામાજિક કાર્યકરો એના ત્યાં મોકલ્યા. આ વાત એને ખટકી અને એને મને સીધી ધમકી આલી કે આ બાબતે કોઈ મારા ઘરે આવવું જોઈએ નહીં, મારા કોઈ પ્રશ્ન પૂછવા જ નહીં. અને સત્તાનો દુરુપયોગ કરીને આને અત્યારે મારા વિરુદ્ધ એફઆઈઆર દર્જ કરાઈ છે. પણ મિત્રો,
આજે એ ફસાયા પછી રબારી સમાજની કોઈ બેન દીકરીને વચ્ચે લાવી આડા હાથ કરી અને પોતે બચવાનો પ્રયત્ન કરતા હોય તો બિલકુલ ખોટો પ્રયત્ન છે. એમને કીધું 5 દીકરીઓએ મને આવી અને દિનેશભાઈના વિરુદ્ધમાં કમ્પ્લેન કરી, તો 5 દીકરીઓએ તમને આવીને કમ્પ્લેન કરી તો એનું પ્રૂફ લાવો. એક બીજી વસ્તુ એવી છે કે 5 દીકરીઓએ આવી અને તમને કમ્પ્લેન કરી તો તમે કઈ સમાજના બાપ તો છો નહીં ભાઈ કે તમને સમાજની દીકરીઓએ આવીને તમને કમ્પ્લેન કરી. એક આ સૌથી મોટો મુદ્દાનો વિષય છે. અચ્છા, મેં કોઈને મેસેજ કર્યો હોય, કોઈને મેં ફોન કર્યો હોય તો એ સમાજની દીકરી સામે લાવે, મને ક્યારેય વાંધો નથી. જીવનમાં આજ દિન સુધી આ પ્રકારની કોઈ પણ પ્રકારનું કૃત્ય મેં કર્યું નથી, એની પેઢીએ કરેલું છે. એ બધું જ મારે હવે જાહેર કરવાનું છે. રબારી સમાજ તો જાણે જ છે બધું કે એની પેઢીએ શું કરેલું છે, કેવા કૃત્યો કરેલા છે. એ વાત મારે અત્યારે કરવી નથી. મારે કોઈને આટલી નિમ્ન કક્ષાની વાતો હું જીવનમાં ક્યારેય મારા મોઢે હોય જ નહીં. મેં રબારી સમાજમાં સારા કાર્યો કરવા માટેના કામ કર્યા હશે. રબારી સમાજનું કોઈ નુકસાનનું કામ થાય એ પ્રકારનું કામ મેં જીવનમાં ક્યારેય કર્યું નહીં હોય. એમને વાત કરી ખંડણીની કે દિનેશભાઈ દેસાઈ મારી જોડે ખંડણી માગે છે. તો રહી વાત ખંડણીની, આખા રબારી સમાજને અને જાહેર જીવનને બધાને ખબર છે કે મારા ઘરની શું કેપેસિટી છે, મારો બિઝનેસ કેટલો મોટો છે. અને બિઝનેસ આટલો મોટો હોવા છતાં જો હું એના જોડે 5-25 હજાર રૂપિયાની ખંડણી લેવા જો લેવા વાળો હોઉં તો એ ક્યારેય કોઈના માનવામાં નહીં આવે.
તો નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી એક નવા વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. તો તમે આ વિડીયો જોઈ રહ્યા છો તેમાં છે દિનેશ દેસાઈ અને વિજય સુવાડા મિત્રો. તો બંનેને આ શું કહી રહ્યા છે તમે જાણી રહ્યા છો મિત્રો. પરંતુ અમદાવાદ ખાતે એક પોલીસ કેસ કરવામાં આવ્યો છે, જેમાં દિનેશ દેસાઈ રબારી સમાજની દીકરીઓને હેરાન કરતા વિડીયો વિજય સુવાડાનો આરોપ છે મિત્રો. તો તમારું શું કહેવું છે આ વિડીયો વિશે મિત્રો? અને તમે વિડીયો આગળ જોયો છે મિત્રો, તમને શું વિડીયોમાં જોવા મળ્યું મિત્રો? તો ચેનલમાં ન હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને શું સાબુતી હશે દિનેશ દેસાઈ પાસે તે વિજય સુવાડા માગે છે મિત્રો. તો તમારું શું મંતવ્ય છે જરૂરથી એક કોમેન્ટ કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.